આજનું વાતાવરણ એકદમ ખુશનુમા છે, વરસાદ પણ નહીં પડતો હતો. તો થોડી વાર બાલ્કનીમાં ઊભી ઊભી શાંતિથી વિચારતી હતી કે આવા સુકૂનના પળો આપણા જીવનને વધારે એનર્જેટિક બનાવી દે છે. દિવસમાં ફક્ત 5 મિનિટ પણ આવો મળી જાય ને તો ફૂલ બોડી ચાર્જ થઈ જાય. અને પછી સાંજના ડિનર માટેની પ્રિપેરેશન કરી. તો આજે હું કપૂરિયા બનાવવાની છું. તો એના માટે ઘરમાં રેડી કરેલો લોટ તો નહીં હતો, પણ માર્કેટના કપૂરિયાના લોટથી કપૂરિયા બનાવું છું. તો ઘરમાં લોટ પ્રિપેર કરવો હોય તો 2 કપ ચોખામાં હાફ કપ તુવેરની દાળ અને 1/4 કપ ચણાની દાળને મિક્સ કરી લેવાની અને એને ગ્રાઇન્ડ કરી લેવાનું, એટલે કપૂરિયાનો લોટ રેડી છે. તો મેં 2 વાડકી લોટ લીધો છે. જેટલી વાડકી લોટ લીધો હોય એનાથી ડબલ આપણે પાણી લેવાનું. 2 વાડકી મેં લોટ લીધો છે તો 4 વાડકી પાણી લઈશું, પણ હું 3 વાડકી પાણી અને 1 વાડકી ખાટી છાશ લઈશ, એટલે 4 વાડકીનું જે મેઝરમેન્ટ છે એ પણ સચવાઈ ગયું અને કપૂરિયામાં થોડી ખટાશ પણ આવી ગઈ. છાશ નહીં હોય તો એને સ્કીપ પણ કરી દેવાની. એમાં સ્વાદ મુજબ મીઠું, પિંચ જેટલી હળદર, થોડો અજમો, સ્વાદ મુજબ લીલા મરચાંની પેસ્ટ અને થોડા તલ એડ કરીને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું, જેથી લમ્સ નહીં રહે. જો તમારે કોઈ વેજીટેબલ એડ કરવા હોય તો એને બોઇલ કરીને હમણાં જ એડ કરી લેવાના. અને પછી ગેસ ચાલુ કરીને એને કન્ટિન્યુ સ્ટર કરીશું, એટલે ધીરે ધીરે લોટ થીક થવા માંડશે. પાણી જેમ જેમ ગરમ થશે એમ લોટ પાણીને એબ્ઝોર્બ કરશે અને પછી એ ફૂલશે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. મિશ્રણમાં તવેથો બરાબર ઊભો રહે ત્યાં સુધી એને સ્ટર કરીશું. તો તમે જોઈ શકો છો કે મિશ્રણ થોડું ઘટ્ટ થવા માંડ્યું છે અને જુઓ તવેથો પણ એકદમ સરસ રીતે ઊભો રહી છે. તો હવે ગેસ બંધ કરી દઈશું અને એને થોડીવાર ઠંડુ કરીશું. આ રેડી થયેલા લોટમાં થોડું તેલ એડ કરીને ખાશો ને તો પણ તમને ખૂબ જ ભાવશે. તો લોટ હાથમાં પકડી શકાય એટલો ઠંડો થવા દેવાનો. એકદમ ઠંડો લોટ થઈ જશે ને તો જ્યારે એનો આપણે શેપ આપશું તો ત્યારે વધારે ક્રેક પડશે અને પછી કટ કરતી વખતે એ છૂટા પડી જશે. તો આ રીતે મેં સિલિન્ડર શેપ આપ્યો છે. તમને જે શેપ ગમતો હોય એવી શેપ તમે આપી શકો. તો 2 વાડકી લોટમાંથી 6 સિલિન્ડર શેપના કપૂરિયા રેડી કરી લીધા છે. હવે એને સ્ટીમ કરવા માટે મૂકવાના, એટલે પાણી પણ મેં ગરમ કરી દીધું છે. તો લગભગ 8થી 10 મિનિટ માટે એને સ્ટીમ કરવા માટે મૂકીશું.
આ કપૂરિયા એટલા testy લાગે છે ને કે પતિદેવ પણ ખુશ અને હું પણ. પણ મનીષે તો મને કીધું કે જો કપૂરિયા વધે ને તો લંચમાં પણ હું આ જ ખાઈ લઈશ. તો કપૂરિયા તમે જોઈ શકો છો કે સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. તો હવે કપૂરિયાને એકદમ ઠંડા પડવા દેવાના અને એકદમ ઠંડા થઈ જાય ને પછી જ એને કટ કરીશું. તો તમે જોઈ શકો છો કે કપૂરિયા એકદમ ઠંડા પડી ગયા છે. તો હવે એને કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે કપૂરિયા એકદમ જ સોફ્ટ બન્યા છે. તો હવે એનો વઘાર કરીશું. તો વઘાર માટે તેલ મૂકવાનું અને તેલ ગરમ થાય એટલે રાઈને ચટકવા દેવાનું. ઘણા વઘારમાં જીરાનો યુઝ પણ કરે છે. તો પછી તલ અને લીમડાના પાનને એડ કરીને એની પર વઘાર કરીશું. તો કટ કરેલા કપૂરિયા એની ઉપર મૂકવાના અને એક સાઈડ આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય પછી પલટાવીને બીજી સાઈડ પણ એને ગોલ્ડન બ્રાઉન કરીશું. એટલે બંને સાઈડ આપણે રાઈ, તલ અને લીમડા સ્ટીક થઈ જાય. તો તમે જોઈ શકો છો કે પલટાવ્યા એટલે કપૂરિયા કેટલા સરસ દેખાય છે. આ રીતે બંને સાઈડ કરી દઈશું. તો મારી આ રીતે કપૂરિયા તમે એકવાર ચોક્કસથી બનાવજો. મારા પિયર તો બનતા નહીં હતા, પણ સાસરે આવીને બનાવતી પણ થઈ ગઈ અને ભાવતા પણ થઈ ગયા. એટલી સરસ બને છે કપૂરિયા. મસ્ટ ટ્રાય રેસીપી છે. કપૂરિયા તમે નાસ્તામાં કે લંચમાં કે ડિનરમાં પણ લઈ શકો. કપૂરિયાને મેં ડિનરમાં બનાવ્યા છે, એટલે એની સાથે લીંબુનું અથાણું, કાંદાની સલાડ અને નરમ મગ સર્વ કર્યા છે. એકદમ લાઇટ છતાં પ્રોટીનથી ભરપૂર એવા કપૂરિયા રેડી છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Till then, bye.